મિત્રો, બે હજાર ચોવીસના જુલાઈમાં અમે આર્ટિકલ મૂક્યો હતો વેબસાઇટ પર, અમદાવાદ સાણંદ અને અમદાવાદ મહેસાણા હાઈવે સિક્સ લેનના છ લેનના કરવામાં આવશે, અત્યારે ચાર લેનના છે. અને એ આર્ટિકલમાં અમે મેન્શન કર્યું હતું કે છસો અડસઠ કરોડ રૂપિયા અમદાવાદ સાણંદ વચ્ચેના અઠ્યાવીસ કિલોમીટરના હાઈવેને ચાર લેનમાંથી છ લેનનો કરવા માટે એસ્ટિમેટેડ ગુજરાત સરકાર ફાળવશે. હવે જે નવું ડેવલપમેન્ટ આમાં થયું છે તે એ છે કે સોળ એપ્રિલ બે હજાર પચીસ ચાલુ સપ્તાહે મંગળવારે ગુજરાત સરકારની એક બેઠક મળી ગાંધીનગરમાં, જે ગુજરાત સ્ટેટ રોડ ડેવલપમેન્ટ કોર્પોરેશનના હાલ ચાલી રહેલા કામોના રિવ્યૂ માટે અને હવે પછીના પ્રસ્તાવિત કામોને મંજૂરી આપવા માટે મળી હતી. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે આ બેઠકની અધ્યક્ષતા કરી અને આ બેઠકમાં નિર્ણય લેવામાં આવ્યો છે કે રૂપિયા આઠસો કરોડને ખર્ચે અમદાવાદના S P ring road, Sardar Patel ring રોડના શાંતિપુરા જંકશનથી ન માત્ર સાણંદ પરંતુ સાણંદથી આગળ ખોરજ સુધીનો ચાર લેનનો રસ્તો છ લેનનો બનાવવામાં આવશે. તો આ છે તે પ્રેસ not. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે ગાંધીનગરમાં ગુજરાત સ્ટેટ રોડ ડેવલપમેન્ટ કોર્પોરેશનની કામગીરીની ઉચ્ચસ્તરીય સમીક્ષા બેઠક યોજી. આ જે રાજ્ય સરકારનું સાહસ છે Gujarat state road development corporation limited, તે અત્યારે કેટલાક મોટા પ્રોજેક્ટ પર ઓલરેડી કામ કરી રહ્યું છે, જેમ કે ભરૂચ દહેજ રોડ પર six lane elevated corridor, Bharuch Dahej expressway, આપણે અગાઉ એનો વિડીયો બનાવ્યો છે આ બે પ્રોજેક્ટનો, Vataman Pipli high speed corridor, Bhuj Bhachau high speed corridor, Kim Mandvi રસ્તાનું આધુનિકીકરણ, સચાણા ગામ પાસે રેલવે ઓવરબ્રિજ, આ અગત્યના પ્રોજેક્ટ્સ પર અત્યારે ગુજરાત સરકારનું આ સાહસ Gujarat state road development corporation limited કામ કરી રહ્યું છે. અને આ પ્રેસ નોટમાં જ જણાવવામાં આવ્યું, ગઈકાલની પ્રેસ not છે, મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે અમદાવાદ વિરમગામ માળિયા રસ્તા પર શાંતિપુરાથી ખોરજ સેક્શનને આઠસો કરોડના અંદાજિત ખર્ચે સિક્સ લેન કરવાની કામગીરી માટે પણ આ બેઠકમાં મંજૂરી આપી હતી. આ માર્ગના નિર્માણને પરિણામે સમગ્ર સાણંદ ઔદ્યોગિક વિસ્તારને લાભ થશે, તેમજ જીઆઈડીસી ખાતેના નવા રોકાણકારો, ઉદ્યોગકારોને વધુ સારી સુવિધા મળશે. આનાથી વધુ નવા રોકાણો પણ આકર્ષી શકાશે, કારણ કે સાણંદ જીઆઈડીસીમાં અત્યારે માઇક્રોન વગેરે મોટા મોટા યુનિટ્સ છે, ટાટા મોટર્સ પણ એ તરફ છે, અને આ જે યુનિટ્સ છે તેમને અમદાવાદ સાથેની એક વધારે સારી કનેક્ટિવિટી મળે, ચાર લેનમાંથી હવે સિક્સ લેનની કનેક્ટિવિટી મળે. અને આપણે જાણીએ છીએ કે તો લોકલ ટ્રાફિક અમદાવાદથી વિરમગામ, ધ્રાંગધ્રા, હળવદ, આ તરફ સુરેન્દ્રનગર, આ તરફ કચ્છ, આ તમામ જે અમદાવાદ સાથે વિસ્તારો જે જોડાયેલા છે એનો ટ્રાફિક અહીંથી જાય છે પરંપરાગત રીતે. અને એની સાથે સાથે હવે સાણંદની જીઆઈડીસી, જેમાં ખૂબ મોટા કેમ્પસીસ સાથે ખૂબ મોટી અદ્યતન કંપનીઓ, વિશ્વની કંપનીઓ આવે આવી છે અને હજી આવવાની છે. ખોરજમાં જાપાનીઝ પાર્ક અને બીજા પ્રોજેક્ટ પણ પ્રસ્તાવિત છે. તો તેના માટે અમદાવાદ સાથેની કનેક્ટિવિટી વધે અને આ રોડ પર કન્વેન્શનલ ટ્રાફિક, જેમ કે મેં કહ્યું કચ્છ સુરેન્દ્રનગર તરફનો, અને એની સાથે સાથે આ ઇન્ડસ્ટ્રીયલ ટ્રાફિક, આ બંનેના કારણે રસ્તા પર જે ભારણ આવ્યું છે એના કારણે પહેલાં આ રસ્તો ચાર લેનનો કરવામાં આવ્યો હતો, તે કામ પણ ગુજરાત સ્ટેટ રોડ ડેવલપમેન્ટ કોર્પોરેશને જ કર્યું હતું અને હવે સિક્સ લેનનો કરવાનો આ પ્રોજેક્ટ છે. તો મિત્રો, આ છે Sardar Patel ring road, Sardar Patel ring road છે આ.
અને એમાં સરદાર પટેલ રિંગ રોડમાં શાંતિપુરા આવેલું છે. આ શીલજ, બોપલ, પછી અહીં શાંતિપુરા આવશે અને આ શાંતિપુરાથી સાણંદ, અને ન કેવળ સાણંદ પરંતુ સાણંદથી આગળ આ જુઓ ટાટા મોટર્સ, માઇક્રોન, આ બધું જ અહીંયા આવી જશે. ઘણી મોટી કંપનીઓ છે અહીંયા, જેને બોળ જીઆઈડીસી કહે છે. અને સાણંદથી આગળ અહીં ખોરજ છે અને ખોરજમાં પણ જીઆઈડીસીનું મોટું કામ પ્રસ્તાવિત છે. ઘણી બધી કંપનીઓ અત્યારે ફંક્શનલ છે અને ઘણી બધી આવવાની છે. તો શાંતિપુરા જંકશન એસપી રિંગ રોડથી સાણંદ અને સાણંદથી ખોરજ સુધી ચાર લેનનો હાઈવે છે, તે સિક્સ લેનનો, છ લેનનો આઠસો કરોડના ખર્ચે બનશે. આ હાઈવે આગળ ક્યાં જાય છે? આ હાઈવે આગળ સચાણા, જ્યાં અદાણીનો લોજિસ્ટિક પાર્ક આવવાનો છે, અને તેનાથી આગળ વિરમગામ જાય છે અને વિરમગામથી પણ આગળ એ માળિયા સુધી જશે ને માળિયાથી પછી આગળ કચ્છ જશે. અહીં આવશે માળિયા. તો સમગ્ર એસપી રિંગ રોડથી માંડી સરદાર પટેલ રિંગ રોડ, એટલે કે અમદાવાદથી શરૂ કરી અને વિરમગામ, અને વિરમગામ પછી આગળ માળિયા અને માળિયાથી આગળ કચ્છ, પછી સુરતબારી પુલ પાર કરો એટલે તો આ આખો જ રસ્તો છ લેનનો કરવાનો જે પ્રોજેક્ટ છે એના અંતર્ગત આઠસો કરોડનું આ કામ મંજૂર કરવામાં આવ્યું છે શાંતિપુરા જંકશનથી ખોરજ સુધીનું. તો ખોરજનું શું મહત્ત્વ છે? તો જીઆઈડીસીનું ખોરજમાં ઇન્ડસ્ટ્રીયલ એસ્ટેટ છે અને ખૂબ મોટા વિઝન સાથે આ ઇન્ડસ્ટ્રીયલ એસ્ટેટ તૈયાર કરવામાં આવ્યું છે અને તેનું એક સ્ટ્રેટેજિક લોકેશન પણ છે. પંદરસો બાર એકર્સનો આ વિસ્તાર જે આઈડેન્ટિફાઈડ કરેલા આમાં જે પ્રોજેક્ટ્સ, ઇન્ડસ્ટ્રી જે પ્રકારની આકર્ષવાની છે એમાં aerospace and defence, engineering, electronics, automobile and ancillary, sunrise sector ઘણા બધા આમાં છે. અમદાવાદથી Sanand, Sanand one and two automate automobile hub અને પછી જાપાન ઇન્ડસ્ટ્રીયલ ટાઉનશીપ ખોરજમાં, અને આ G I D C Sanand three Khoraj industrial estate એનું મેપિંગ. અને તમે જુઓ કે એનું સ્ટ્રેટેજિક લોકેશન, જોગ્રાફિકલ એનું લોકેશન જેના ફાયદા છે. કંડલા બસો પાસઠ કિલોમીટર, એક મોટું પોર્ટ, મુન્દ્રા ત્રણસો પચીસ, પીપાવાવ ત્રણસો પંદર, જેએનપીટી પાંચસો પંચોતેર, national highway nine four seven, state highway જે અમદાવાદને ખોરજ સાથે કનેક્ટ કરે છે અને પછી further national highway nine four seven સાથે, છારોડી રેલવે સ્ટેશન જે નવ કિલોમીટર દૂર છે, અમદાવાદ ઇન્ટરનેશનલ એરપોર્ટ અને અર્બન સેન્ટર ત્રીસ કિલોમીટરની અંદર અંદર. એટલે જે ઇન્વેસ્ટર્સ આવે મોટા અને તેમણે અમદાવાદની નજીક ડેવલપમેન્ટ કરવું હોય તો તેમના માટે એક તરફ ધોલેરા તરફ એક્સપ્રેસવે બની રહ્યો છે અને બીજી તરફ આ ખોરજ સુધી જવા માટે સિક્સ લેનનો રોડ જે અત્યારે ફોર લેનનો છે એ કન્વર્ટ કરવામાં આવશે, જેથી ભવિષ્યમાં આ જીઆઈડીસીનું ડેવલપમેન્ટ કરવાની સારી તકો ઉપલબ્ધ રહેશે. એની સાથે સાથે જે કન્વેન્શનલ ટ્રાફિક છે કચ્છ અને સુરેન્દ્રનગર બાજુથી અમદાવાદ તરફ આવતો જે પણ વધી રહ્યો છે, આ રોડ પર આ બેઉ પ્રકારના ટ્રાફિકના ભારણને જોતા સિક્સ લેન કરવાનો નિર્ણય ગુજરાત સરકારે કર્યો છે.